નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ગાડિયાનું સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું બીજું યુનિટ નામ છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક સ્ટેપ પછી બીજું સ્ટેપ, એના પછી આગળનું સ્ટેપ, એવી રીતે જે છે આ યુનિટનું નામ છે. જે યુનિટની આજે આપણે બીજી એક્ટિવિટી ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે પહેલી એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર બે. બીજી એક્ટિવિટી શું કહે છે કે હોમમેડ હાઉસ ફ્લાય અથવા હનીબી ટ્રેપ. હોમમેડ એટલે શું થાય? તો કે ઘરે બનાવેલું, હાઉસ ફ્લાય અને હનીબી, ઘરની માખી અથવા જે મધમાખી હોય એને પકડવા માટેનું ટ્રેપ, એક છટકું, એક જાળું એક બનાવવાનું છે કે ઘરમાં જે માખી ઉડતી હોય ને એને પકડવા માટે એક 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 જાળું બનાવવાનું છે, એક એક ટ્રેપ બનાવવાનું છે. ચાલો બનાવીએ. Mosquitoes and flies are very nasty pests. કે મચ્છર અને માખીઓ જે છે એ બહુ જ અપ્રિય જંતુઓ છે. They spreads malaria, cholera and typhoid. તેઓ જે છે કોલેરા, ટાઇફોઇડ અને મલેરિયા જેવા રોગ ફેલાવે છે. We have swarms of flies and mosquitoes. Swarms, swarms એટલે શું થાય છે? તો કે swarms એટલે થાય છે ટોળા. કે we have swarms of flies and mosquitoes in monsoon. Monsoon and winter. Monsoon એટલે શું થાય? તો કે ચોમાસું, વિન્ટર એટલે શિયાળો. ચોમાસામાં અને શિયાળામાં માખીઓના મચ્છરોના ટોળે ટોળા હોય છે. We try to kill them. આપણે તેને મારવાનો પ્રયત્ન કરીએ છીએ. But it is very difficult to catch a fly. પણ માખીને પકડવું ઓર મોસ્કીટો કે મચ્છરને પકડવું બહુ અઘરું છે. મારવા તો ખરા, પણ પકડવું, પકડે પછી મરાય ને. તો we become victims of their bites. અને આના કારણે શું થાય? તો કે there bytes, તેમના ડંખના આપણે વિક્ટમ્સ એટલે કે શિકાર બનીએ છીએ. We use many insecticides. આપણે જે છે ઘણી જંતુનાશક દવાનો ઉપયોગ કરીએ છીએ. But they are not much effective. પણ તેઓ એટલી બધી ખાસ કાંઈ અસરકારક હોતી નથી. Here is an easy solution. અહીંયા એક સહેલો ઉપાય આપણને આપ્યો છે, ચાલો જોઈએ. We can prepare a trap to catch and kill the flies and mosquitoes. Prepare એટલે શું થાય? બનાવવું. ટ્રેપ એટલે છટકું, કેચ એટલે પકડવા માટે અને મારવા માટે. કોને? ફ્લાઇઝ એન્ડ મોસ્કિટોઝ, માખી અને મચ્છરને. કે આપણે માખીઓ અને મચ્છરને પકડવા અને મારવા માટે આપણે એક છટકું બનાવી શકીએ છીએ. It is a simple trap. બહુ સિમ્પલ છટકું છે, બહુ સાદું છે. ટુ મેક this trap, આ છટકું બનાવવા માટે we require the following things. આપણે નીચેની વસ્તુઓ જોશે. કઈ કઈ વસ્તુઓ? તો કે an empty plastic bottle of water, પાણીની એક ખાલી બોટલ, પછી અ પેર ઓફ સીઝર્સ, એક કાતર અને સેલોટેપ અથવા ગમ ટેપ, સેલોટેપ અથવા ગુંદર પટ્ટી જે કંઈ પણ કયો.
પછી ડિશ વોશિંગ લિક્વિડ અને પાણી. વાસણ સાફ કરવાનું પાણી આવે ને, વાસણ ધોવાનું લિક્વિડ આવે, એ લિક્વિડ અને પાણી. પછી ફૂડ આઇટમ કઈ કઈ, ખોરાક જોશે ને, કયો કયો ખોરાક? તો કે very small pieces of apple, કે સફરજનના અત્યંત ઝીણા ટુકડા, પાંચ ગ્રામ ઓફ શુગર, પાંચ ગ્રામ ખાંડ અને few drops of lemon juice, અને લીંબુ શરબતના થોડાક ટીપા, એટલું જ જોશે. Follow the instruction. ચાલો હવે નીચેની સૂચનાઓ જે છે પાલન કરીએ અને છટકું બનાવીએ, એક જાળું બનાવીએ. Take a plastic bottle, પ્લાસ્ટિકની બોટલ લ્યો. Cut into two pieces as the shown in the picture. ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે જે છે ને બે ભાગમાં કાપી નાખો, એટલે કે ટૂંકમાં જે બોટલ હોય ને એને વચ્ચેથી, સેન્ટરથી કાપવાની. Remove the cap first. એનું સૌથી પહેલા તો ઢાંકણું જે છે દૂર કરો અને turn a small piece upside down, અને ઉપરના ભાગને નીચેની બાજુ રાખો. Put the neck part into the bottle. અને એ જે ઢાંકણાવાળો ભાગ હોય ને ક્યાં હોવો જોઈએ? બોટલની અંદર હોવી જોઈએ. Attach the two parts with the stapler or a piece of tape. એ બંને ભાગને સ્ટેપલરથી અથવા સેલોટેપના ટુકડાથી જોડી દો. Put a drop food at the bottom of the bottle. અને બોટલના તળિયે ખાવાની વસ્તુ મૂકી દો. Our device, the mosquito trap, is ready. આપણું મચ્છરનું છટકું તૈયાર છે. Hang it inside your house or room. આપણા ઘરના અથવા રૂમની અંદર તમે આને લટકાડી શકો છો. જો આ રીતે બોટલ લેવાની, બોટલને આ ભાગથી કાપવાની. કાપ્યા પછી જે બોટલ વધે ને એ બોટલને શું કરવાની? તો કે આ રીતે આમ ફિટ કરવાની છે. અને આની અંદર શું? તો કે ફૂડ આઇટમ્સ જે કંઈ પણ પાણી છે એ બધું આની અંદર નાખવાનું. ઓકે, અને આ આપણું શું થઈ ગયું? તૈયાર, રેડી. How it works? ઘણા સવાલ થાય, ઘણા કમેન્ટ કરશે, સર આવી રીતે હાવ થોડું હોય કે તમે આમ કહી દો કે આથી કાપવાનું, એમાં થોડો ખોરાક નાખીને આ બોટલને કાપેલી હોય ને આ મૂંધી ફિટ કરી દેવાની અને જોડી દેવાની, એટલે તૈયાર થઈ ગયું. સર આમ થોડા મચ્છર તો અહીંયાથી આમ આવે, બરોબર? તો આવે પછી વયા ન જાય? જેમ આવ્યા છે ખાવા માટે એમ વયા ન જાય? વયા જ જાય ને. પેલા સમજો કામ કઈ રીતે કરે છે, how it works. તો sugar water, dish washing liquid and other food items will attract the flies and mosquitoes. એ ખાંડનું પાણી, વાસણ સાફ કરવાનું પ્રવાહી અને બીજી જે ખાવા પીવાની વસ્તુ છે ને એ શું કરશે? તો કે મચ્છરો અને માખીઓને પોતાની તરફ આકર્ષશે, પોતાની તરફ બોલાવશે ખાવા માટે. They will enter the trap. તેઓ આ છટકામાં પ્રવેશશે. They will fall into the liquid. તેઓ લિક્વિડમાં એટલે કે પ્રવાહીમાં પડી જશે. Their wings will be wet. તેઓના પંખ, વિંગ્સ એટલે શું થાય? પંખ, પંખ વેટ થઈ જશે. વેટ એટલે શું થાય? ભીના થઈ જશે. They will be not able to fly back. તેઓ પાછા ઉડી નહીં શકે.
કે શું થશે? તેઓ જે આપ્યું ને, છટકું આપ્યું ને, તો છટકાની અંદર ખાવા માટે, પીવા માટે આવશે ખરા, પણ પેલી વસ્તુ એ કે માખી મચ્છર કઈ ઉડતા ઉડતા ન ખાઈ શકે, એને બેસવું પડે. બેઠા પછી એને ખાવાનું હોય. તો જેવા બેસે એટલે શું થાય? પંખ ભીના થઈ જાય. પંખ ભીના થઈ જાય એટલે પાછા ઉડી શકે નહીં, પંખ ફડફડાવી શકે નહીં. નોંધ, ધ્યાનમાં લેવાની વસ્તુ શું? તો કે the distance between the upside down neck and the liquid at the bottom should not be more than two centimeter. એટલે શું? તો કે ડિસ્ટન્સ એટલે શું થાય? અંતર. કોની વચ્ચે? અપસાઇડ ડાઉન નેક એટલે જે ઓલું ઊંધું કરેલું ઢાંકણું હતું ને, એ ઊંધું કરેલું ઢાંકણું અને એ જે લિક્વિડ હોય એ લિક્વિડ વચ્ચેનું અંતર બે સેન્ટીમીટરથી વધારે ન હોવું જોઈએ, બરોબર? હવે આગળ વધીએ. ભાગ બી શું કહે છે? Write true or false in the box. Correct the false statement and write them. કે વાક્યની સામે ટ્રુ અથવા ફોલ્સ લખવાનું છે અને જો વાક્ય ફોલ્સ હોય, ખોટું હોય, તો તેને સુધારીને ફરીથી લખવાનું છે. તો ચાલો કરીએ. પહેલું, Mosquitoes and flies are our competitor our competitors. એ આપણા હરીફો છે. ખોટું, false. Mosquitoes and flies are our pests. જંતુઓ છે. Mosquitoes prepare a simple trap to kill a man. કે મોસ્કીટો એટલે કે મચ્છર, પ્રિપેર એટલે બનાવે છે, a simple trap to kill man. સાચું વાક્ય જ છે. અરે પેલા સાંભળો, સમજો કે મચ્છરો માણસોને પકડવા માટે અને મારવા માટે એક જાળો બનાવે છે. મચ્છર નથી બનાવતા, માણસ બનાવે છે. Man prepare a simple trap to kill the mosquitoes. વાક્ય કેવું છે? ખોટું, ફોલ્સ આવશે. પછી don't remove the bottom of the bottle. એનું તળિયું જે છે દૂર કરવું નહીં. બોટલનું તળિયું આવે ને એ દૂર નથી કરવાનું. સાચી વાત, નથી જ કરવાનું, ટ્રુ. પછી two parts of the bottle are attached. બોટલના બે ભાગ જોડાયેલા હોવા જોઈએ. યસ, ટ્રુ, સાચી વાત છે. પછી પાંચમું, Use scissors to cut the food items. Food આઇટમને કાપવા માટે સીઝરનો ઉપયોગ કરો, કાતરનો ઉપયોગ કરો. કે ખોરાકને કાપવા માટે કાતર વાપરો. અરે સર, ખોરાકને કાપવા માટે નહીં, બોટલને કાપવા માટે કાતર વાપરવાની છે. Use scissors to cut the bottle. Okay, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનની અંદરથી મળશે તમને ધોરણ ત્રણથી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે, તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
આગળ આપણને પાર્ટ સી આપ્યો છે. શું કહે છે? Filling the blanks using the words in the brackets. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પેલા કૌંસના શબ્દો જોઈ લઈએ. શું કહે છે? ટુક, ટુક એટલે લેવું, સીઝર્સ એટલે કાતર, કટ એટલે કાપવું, અપસાઇડ ડાઉન એટલે કે ઊંધું, રિમૂવડ એટલે કે દૂર કરવું, સ્ટીકી ટેપ એટલે કે ચોંટાડવા માટે જે ટેપ આવે ને તે, અને સ્ટીચડ શું થાય? તો કે એ સાંધવું. તો પેલું છે Mahesh prepared a mosquito trap, કે મહેશે જે છે જાળું બનાવ્યું છે અને he is describing the process steps. પાઠનું નામ છે ને સ્ટેપ બાય સ્ટેપ, તો તે જે છે આ પ્રોસેસ કઈ રીતે કરવી, આ મચ્છર પકડવાનું જે છટકું છે એ કઈ રીતે બનાવવું તેના સ્ટેપ આપણને જણાવે છે. ચાલો સાંભળીએ. આ એક ખાલી જગ્યા બોટલ. તો સૌથી પહેલા બોટલ તો લીધી હોય એટલે took. I took a bottle. I ખાલી જગ્યા the bottle, તો એને કાપવી પડે એટલે cut. I cut the bottle with scissors, કાતરની મદદથી કાપે છે. આઈ ખાલી જગ્યા the cap. Cap એટલે કેપ એટલે ઢાંકણ, ઢાંકણને શું કરવાનું હોય? દૂર, રિમૂવડ કેપ. પછી then I put the part upside down, પછી ભાગને ઊંધો મૂકવામાં આવે છે ઓન the bottle, bottle ઉપર. આઈ ખાલી જગ્યા the both the parts with sticky. આમાં ટેપ આવશે ને આમાં શું આવશે? સ્ટીચડ. એટલે કે એ ભાગને, બંને ભાગને શું કરવામાં આવ્યા? તો કે જોડવામાં આવ્યા. તેની મદદથી, ટેપની મદદથી. અને છેલ્લે my trap was ready. મારું ટ્રેપ તૈયાર થઈ ગયું હતું, મારું છટકું તૈયાર થઈ ગયું હતું. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખ્યા. આગળ આપણને ડી ભાગ શું કહે છે? Make a device to catch mosquitoes and flies, your teacher will help you. કે એક યંત્ર તૈયાર કરો. શું? તો કે મચ્છરોને માખીને પકડવાનું, તમારા શિક્ષક તમારી મદદ કરશે. ફોર the teacher, શિક્ષક માટે જરૂરી સૂચના, જરૂરી સામગ્રી શું છે? તો કે જૂથની પાંચ સંખ્યા મુજબ બોટલ, બરોબર. Things required: sugar, water, pieces of apples, dish washing liquid, scissors, cutters and knives etcetera. એટલે કે આ બધી વસ્તુ, ખાંડ, પાણી, પછી સફરજનના નાના ટુકડા, પછી વાસણ ધોવાનું લિક્વિડ, કાતર, કટર, આ બધી વસ્તુ, પછી નાઇવ્સ એટલે ચાકુ, આ બધી વસ્તુ જોશે. અને પાંચ પાંચ વિદ્યાર્થીઓના જૂથ બનાવીને જે છે આપણે આ પ્રવૃત્તિ કરાવવાની છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ છે તમારી સ્કૂલ એક્ટિવિટી. સ્કૂલ એક્ટિવિટીમાં કરવાનું છે શું? કે જે આપણે હમણાં મચ્છર અને માખી પકડવા માટેનું છટકું બનાવ્યું ને, સેમ એવું છટકું તમારે ક્યાં બનાવવાનું છે? સ્કૂલ. શિક્ષક તમને પાંચ પાંચ વિદ્યાર્થીઓનો જૂથ પાડી દેશે અને એમાં તમે આ પ્રવૃત્તિ કરી શકશો. હું તમને સમજાવી દઉં કઈ રીતે કરવાનું છે. દરેક જૂથને બોટલ કાપવા માટે જુદી જુદી વસ્તુ આપવાની, પછી જેમ કે કાતર, કટર, છરી બધું આપવાનું. તેમજ બોટલના બે ભાગને જોડવા માટે સ્ટેપલર, યુપીન, ક્લિપ જેવી વિવિધ વસ્તુઓ પણ આપવાની છે. મોસ્કીટો ટ્રેપમાં નાખવાની ખાવાની વસ્તુઓ પણ અલગ અલગ આપવાની, જેમ કે ખાંડ, પાણી, સફરજન અથવા દ્રાક્ષના ટુકડા, આ બધી વસ્તુ તમે નાખી શકો છો. આમ કરવાથી દરેક જૂથનું વર્ણન અલગ અલગ થશે.
કેમ આવું, કેમ બધાને અલગ અલગ કેમ આપ્યું? તો કે જ્યારે તમે વર્ણન કરશો કે મેં આને આવી રીતે બનાવ્યું, આમાં મેં આ નાખ્યું, તો કે અલગ અલગ વસ્તુ આપવાથી, અલગ અલગ વસ્તુ નાખવાથી તમે જ્યારે વર્ણન કરતા હશો ને ત્યારે વિવિધતા જોવા મળશે. દરેક જૂથ પાસે મોસ્કીટો ટ્રેપ બનાવવાની રીતનું વર્ણન કરાવવાનું છે, બરોબર? આ કોના માટે હતું? ટીચર્સ માટે, શિક્ષકો માટે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ એક્ટિવિટી નંબર ટુ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ત્રીજી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.